જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
અલે લાલિયા, તને ખબર પડે તો ખબર પડે તો મા બાપને મેલીને નાઠું છું તું. અને પેલા મેઠો પાન ટીનો મેઠો મેઠો ને ટીનો બે.
આયો તું કોણ એમ કે ખાલી આયો તું કોણ? અને એટલે હું હતું કે મને સોખોટ બંધ વાત કર.
હા, આમ તો મેઠો પા કે આ પડે, પણ આજ મેઠો કીધો છે.
હા ભલે આ મેઠ્યો વાગ બોડાળ જે કેવું હોય કે ખાલી આપણા બાપાને શું કીધું?
મને માર્યો અને કે તને કટકા કરવાની કહેતા હતા બે જણા. અને હું કી ખબર છે પાછા કે આબ્બા દે હોય, આબ્બા દે જોવું છે કે લાલ્યો શું છે?
મારે માને હા તોડીઓ તોડી નાખું તું હેડ ખાલી ઘેર. તું માની તમે સીધા કાન હેડ.
એટલે આ શું મેલીને નાહી ગયો લ્યા? ટીણિયા, એ લઈ લે.
હા,
શું કરે છે?
કોઈ ના, તમે ખાવા નહીં
આવું છે આ છે હાથ છે હજી હોશ નહીં થયો?
હજી બાપા, થોડું દુખાય છે હજી મન.
એ તો તને દુખાય છે ને એનાથી ડબ્બા લઈને દુખાવાનું છે તો.
હા
હા, એ તો એ દાડા નાહી ગયા છે પીવાઈને, એવાના તો મોર ભાગી નાખવા હતા.
તો બાપા, એને તો મારો હાથ પાક્યો છે, પણ એનો ટોટિયો ભરી નાખો હવે તો. આ પણ
ઓટ્યો નહીં, આખું આખું શરીર જીરણ કરી નાખવાનું છે, ખબર નહીં તને. હે, એ તો આખી રાત બેહીરા પણ આવ્યો, ખબર પડત આવ્યો હતો.
મારા થોડો હાથ હરખો થાય એટલે પછી એની ખબર છે બધો. તો હું ટોટિયો ના ભાગ્યો બાપા કહેજો મને, બસ તમે ના કહેતા કે ભાગ્યો.
અલ્યા હું તો તને છેલ્લા કહું છું, ટોટિયો ને બોડું ફોડો, બોડીઓ ફોડી નાખજે, પણ છોડતો નહીં ને.
હા જો, અરે ભલે જલમાં જવાનું થાય ને તો જવું, પણ છોડવો નહીં એ છે ને, એ બધો નહીં છોડવા.
હા, આણે
ના ના, બહુ ફાળે સડે છે આખા ગામમાં, કોઈ કહેવા વાળું નહીં હોવાનું લગારે તાણ.
આણે ડોન થઈ ગયા છે, ડોન થઈ ગયા છે આખા ગામમાં કે હું ડોન છું. પણ અલ્યા મારી ઝપેટમાં આવ્યો નહીં તું હજી, તને ખબર નહીં, અમારી ઝપટમાં આવ્યો નહીં, અમારા વાયરા વાયા નહીં તને.
ના ના,
એ તારા જસો છે ને તોડી નાખશું હવે.
પેલો અત્યારે બે ત્રણ રોટલા જ ખાઈ જાઓ પેલા તો, હટજો.
હા લે હેડ, ગભરાવાનું જ નહીં.
હા.
હું કીધું એ હતો નહીં એ દાડા.
હારું થયા, હારું થયું, હારું થયું. તે મેઠિયો ને મેઠિયાનો છોકરો નાહી ગયો. ના ના, મને તો માની શોગન મારા છોકરાની ચિંતા હતી, મને ઈવોની ચિંતા હતી. કાંઈ ભોડું ફોડી નાખે એવો છે, કોઈનું ખમે એવો જ નહીં મારો છોકરો. ના ના, નાટક તો જિંદગીમાં હું એ ઘણો કર્યો, પણ હવે સુધરી જવું પડે. ના ના, અને આયા છોકરી અહીં જશે બાઈ શિખર પટ્ટી મારી જોશે શિખર. ના ના, હારું જતા રે બાપા. યા ગંગા ના યા તો મહી નાખો તો લાલ્યો તો ખબર છે તને હજી.
હા, જતા રહ્યા એ લોકો.
આને જતા જતા હું સુધા હારું હું તને મને ધમકાવ્યો ને હતો નહીં, હું ખમું એવો ચિંતા.
બાપા, હું તો કોઈ હારું તું જતા રહ્યા ડોહા. એવું લે
કાઢ.
અલ્યા એ હું નાટક.
લાલિયા, આ બાજુ લાલિયા,
અલ્યા એ હું થાલ્યા ઉભા
હું તમે આખા જો
બાપા
અરે તું
મને મોકજો.
લાલ્યા પૈસા
મારી વાતો એ જતા રહ્યા ને બધું પટાઈ દેવાનું હવે યાર.
ના ના માડે નહીં તું
મારી મારી
પેલા લાલિયા ઓફર કી બેટા
પણ બાપા જવા દો ને.
કઈ મેલશો નહીં બાપા.
મારી વાત ખબર કી
ઓફર કી બેટા ઓફર
બોલી આનો જાય મેઠો બોલી આનો જાય.
હા
અલ્યા બોલે તો ખરા થોડું ઘણું.
ના
મારી
ખસકી હોય થી ખસ
મારા બાપને એ મેઠો ટીણીઓ બોલી હાનો જાય.
હા
પૈસા પગે લાગુ લાલિયા ઓફર કી
છોડ્યો પાડી નાખું આખો નહીં.
અલ્યા મારા હવે ગેસ થઈ ગયો છે
બાપા.
લાલિયા હું આવું છું, ફોન તું.
યાર.
આજ ઓછો નહીં, આજ ઓછો નહીં.
તું ના કોઈ ના આવતા,
હા
હા
કોઈ ના આવતા મારા અંગાથી. આ એકલો પોકી વર્ષ
અલ્યા પણ
આ છોકરો બાપા કોકનો
પણ બાપા જવા દો, તમને બોલતો તો ખબર છે વૈશ્યા મેઠો બા બોલતા હતા.
અલ્યા બોલું તો ખરા પણ ઝઘડા ના કરવાના હોય.
પણ આપણો ભાઈ મારો ભાઈ એવો છે, ખમે એવો તમને લાગે છે કોઈને આજ સુધી ખમે છે?
ના ના
ડોહા આ મારી નાખશે મેઠા લા
તમે બે વખત લડ્યા તા ખબર છે તમને જી?
હા મને મારે તો મારો નહીં તો કોઈનો ભાઈ નહીં થવાનો રહ્યો.
તાને
ટીણિયાને નહીં છોડે પાછો જો.
એને કોક માથા ભારે મળશે ને માની શકો ને તો એનું પાવ ઉતરી જા.
જબર નહીં બોલતો.
આ જેનો ભાઈ બેઠો છે જી જીવા છે.
હમણાં એકી બૂટો હમણાં
ના બાપા તમારી મને બીક લાગે છે પાછી.
રાતે લાફે ઊંધો કરી નાખે.
ઊંધું ફરી જાય.
બાપને આમ કદી ના બોલાય.
તા ઉપર ચાલ જો લે તોય.
ડોહા ના તો એડો કી મારી નાખશે આ પેલા મેં.
અરે જવા દે, મારે છોય જવું નહીં, જવા દે જા.
હું જાઉં બાપા, એ હું જાઉં? હા.
જો જવું તારે તો જવું હોય એમ કે છે. હેડ અંદર હેડ.
આને અરે લ્યા
એ ઘરમાં એના જેવું નહીં બનવાનું આપડા.
એને ઘરમાં પૂરી દેજે જે પાળ આવે. આ પેલો એ ખબરતો નહીં ને. ના ના સમજાઈ સમજાઈને થાશે તો સમજતો નહીં. આ કોકને યા ભૂલથી ભોડા વાગી જશે અને મર્ડર બર્ડર થઈ જશે તો જલના હરિયા ગણશે આઈ રહ્યો. અને કોઈનું કેવું માનતો નહીં, બસ નાટક કરવા છે ગોમાં ફરી ફરીને. ના ના અને હો હું તો જિંદગી સુધરે થાળી વાત, ઝઘડોમાં ઝઘડોમાં કોઈ રાખ્યું નહીં. ગળે વેસાઈ જશે, ગળે વેસાઈ જશે. ના ના
ના. ખાલે હું ખાલે થોડી વાર ઘેર ના રેમો તો હું ઘેર આવીને મારા બાપાને જેમ તેમ બોલી જશે. મારી એ માને છગણ જો એ બાપ બેટાને જો છોડ્યો ના ના બેરી નાખું ને.
બાપા આ સંપલ છે એક તો મારો. બાપા હું કહું છું, હું પેલી મારી દવા પતી ગઈ છે તે હું લઈને આવું તાન.
હા હા બેટા, હા
હો મારી દવા પતી છે, હું લઈને આવું કહું.
હું કીધું બેટા? હા તે પછી વેળા જતો વળજી બેટા. હા શું કીધું?
હા હું વેળા થતો હો બાપા.
અને બતાવી દેજે સાહેબને કે સાહેબ હવે બીજી દવા બવા શું રહો. હા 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 હો, હા પૈસા છે કે?
ના એટલું બધું નહીં દુખાતું, પણ આ છેલ્લી વારની દવા લાવી દઉં કે? હો હો શું પૈસા? હો હા સારું, હું જઈને આવું.
હા હા બેટા. તો વળી મારા છોકરાને એટલું હરખું થઈ જાય સારું. વળી એ તમનું કોમ જ થતું નહીં.
નીકળો લે, એ બા નીકળો લે, બાપ બેટો બા નીકળો.
કોણ સાલ્યા?
હું છોડ્યો વીરી નાખું
એ
મારા બાપાનો અહીં તમે
એ એ રવા દે લે, એ રવા દે લે. ઓલે ઓ ઓ બાપા રે, ઓ બાપા રે ટીડિયા, ઓ બાપા રે ટીડિયા, ઓ બાપા રે, ઓ બાપા રે.
મારા બાપ આકા છમ થઈ. હા જો ઘોડમ
અલા મરી ગયો, લે મરી ગયો, ઓ બાપા રે મરી ગયો.
હા, હું ઘેર નતો એટલે મારા બાપાને મારા માને ગયો
ઓ બાપા રે.
તો બોલું તો હું નતો એટલે પણ પતી જા, તારો છોકરો છે હજુ. એ ઘેર હોત તો એને પટાવો હતો. આજ પછી જો કદી
અલ્યા છોકરા થઈને આવ્યો પાછો.
પાળ્યો પાળ્યો એ મેઠિયાન તો પાળ્યો.
અરે બાપા, અલ્યા તું યાર, તું જલના હરિયા ગણાય ને. અલ્યા જિંદગીની અંદર કોઈક લાફો મેલે ને ખમી ના આવવાનું હોય, કોઈ મારી ના આવવાનું હોય.
એ બાપા તમે તમારા મોય અંદર હશે એ હું કોઈ બેઠા પડી હાલ્લા પેલી ના બેહી રહું. અરે દોડું તોડી નાખ્યું મેઠિયાનું.
અલ્યા હુકા, અલ્યા પણ હુકા ફોડું ફોડવું પડે તારે.
એ તો હજી બાપા એ તો એનો છોકરો ઘેર નતો, છોકરો ઘેર હતો ને એ પટાવો.
અરે અરે
આ ત્રણ ભોડામાં ભોડામાં ઠોસ્યો છે, પટાઈ દેવાનો છે.
અરે બરાબર કર્યું છે, બરાબર તે મારા ભાઈને બરાબર કર્યું છે.
તું હું ઘેર કરતો તો તાણ?
અલ્યા તમે, અલ્યા તમે પાછા તો લડવાનું ચાલુ, તમે કા લડવાનું ચાલુ કર્યું છે?
તું હું નતો. ના ના એમ નહીં, હું ઘેર નતો કે હું કરતો તો તાણ?
અલ્યા ચો લડી ના તમે.
કોનો ગોડું તોડવું પડશે.
અલ્યા બાપા,
અલ્યા
તને બોલાવા ના આવ્યો મારે, તને બોલાવા ના આવ્યો,
ના ના હું ઘેર નતો, હું ઘેર નતો, તું કરતો તો આઈ થઈ જાતે.
મારે જો લ્યા.
તને બોલાય બે હું એકલો પડ્યો એટલે.
અલ્યા કોકની જીભે કોઈ.
એકલો સચ્ચીની સાથી રાખી હોય
બાપા,
અલ્યા
બાપા પૈસા આવી.
બાપા મને બીક લાગે છે.
અલ્યા આવજે, તું ધોકા બોકા લીધી યાર.
આપણા ઘેર આવીને કોક કઈ હું જાય.
અલ્યા પણ તમે હુકા બે દાડા લડીને મળી તો લોકોને હુકા બોડો ફોડી નાખો.
પણ બાપા એ આ બે બાપ બેટો તમને આવીને હોય ધમકાઈ જાય તો આ હું કરતો તો, હું કરતો તો
અલ્યા ધમકાઈ ગયા તો હું વાંધો? હા હા, ગમ ખાઈ દો, ગમ ખાઈ દો.
હું મોટો ભાઈ છે ના પોકી વાળો હું નહીં મારા
હમ નહીં પોકી વળતો નહીં ખાતો.
અલ્યા
ખાઉં છું, પણ આપણે બેને થોડું લડવાનું છે.
અલ્યા તમે,
બંધ થા, બંધ થા.
હું ગામમાં જાઉં છું, ગામમાં જાઉં તો મારી માની છોકરી શું બોલે છે એનો ખોર્યો પાઈ ના.
અલ્યા નહીં જાવું ગમ. આ પણ પેટમાં ખાવાનું બધું માની શકો.
આ તો આપણ જીવતા જીવત મારવી નાખશે, જીવતા જીવત મારી નાખશે. આ શીખર ચમ આવો પાક્યો શીખબર, ગુંડો બન્યો ગુંડો. અને આ એના પાછો એ કરો, એ કરો બાપા, તો કોક દાડા આ નહીં પટાઈ નાખશે.
તો અમે એના બીવા છે, પણ બીવા ના હોય આપણે.
અલ્યા બીવાવાનું જરૂરી છે, કોઈને હોમો ના થવાય અને ઝઘડો પટાઈ દેવો પડે. અને મહી નાખશે જો પાછો અને વધારે પડતું બોલે પાછું. આવું લે છોડ્યો.
સરી લાવ છું.
અલ્યા ડોહા, કો કો ડોહા કો કો બંધ કર દો, પૂરી દો, પૂરી દો, બસ પૂરી દો, પૂરી.
પાનો મળી જા ટૂંપો મળી.
ખોલ ખોલ.
કોને વાહી તું?
તું રવાય.
બાપા ગાડી ગાડી મેં ખોલ્યું.
અમારે મારે કાઢજો તો
સરી લેવા જઉં છું.
લેવા દો ને બાપા.
આ સડી લઈ કાઢશે હડી.
પકાટતો
અલ્યા મુખ છડી નહીં લેવી બાપા, પૈસા હોબર કી ગુંડા. આ ચો મારા પેટે આવો પાક્યો.
આ તારા માને આ રોઈ રોઈ નવાલ બેહી ગયો. જો
ઈનોમો ને ઈનોમો આ બોલાતું નહીં, આખો રાત દિવસ ઈના નોમનું રડ રડ કરું હું તો બાપા.
આ
જેમ આવો પાક્યો ચમ તમારા કુટુંબમાં કોઈ હતું આવું?
આ ધોકું,
બાપા મને બીક લાગે, તમે ધોકું છે એટલે.
એટલે ધોકું મારા થાચી ગયો છે.
હા એમ કે.
ડોહા કોક નિકાલ લાવો લાલિયાનો આપણા બાપા.
તમે ઘરમાં બેસી જજો, પેલા બે છૂટશે ને એનો છોકરો છૂટશે ને પેલાનો, તો એનો છોકરો એમાં હાલ હમણાં તમારું મોત છે બધો. જા હું આ ડબલા જઈને આવું ફટાફટ.
તો મેડિકલ બંધ હતી. બાપા, એ બાપા, બાપા, મારા બાપા શું છે? બાપા, એ બાપા, ઉભો ઉભો, કોણ કોણ
પેલા ટીણીયા.
કોણ કોણ કોણ? પણ હુકવા ફરો છો, પણ આ ખબર તો છે કે તમારા હમણાંથી તબિયત બગડી છે, આ ચક્કર આવું છું, હું કાં ફરો છો આટલા? હા, દવાખાને જવું છે?
ટીણીયા
હું થયું પણ બાપા, હું થયું, હું થયું બગે?
ચક્કર નહીં આયા.
હું થયું, હું થયું બાપા?
પેલો
હું પણ પેલો બોલો જ ખરા. હું
પેલો છોકરો વાઘાનો
યો વાઘાનો છોકરો
લાલ્યો
શું કર્યું લાલાઈ? હા,
હાથ ભાગી નાખે, બુડામાં મેલ્યું છે.
આ ગામમાં એક આ દુશ્મન પાક્યો છે ને, આ દુશ્મન પાક્યો છે ને, આ નવા જૂની કોક કરાવશે ને, આ તણા શાલ સુલસી અરે. પણ બાપા હું એ કોઈ કમ નહીં, આ જુનિયર સઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દઉં. હેડો ઊભા થો તમે.
રવા દે બેટા, નહીં
ના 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 ના, ઊભા છો તમે. આ બધું અસહન ના થાય, મને હદ હદ પાર થઈ ગયું છે બધું. આ તો તાણું મારા બાપા ઉપર હાથ ઉપાડે છે ને રોજ તાણ.
મને બાંધી નાખ્યો છે.
હા, તમે ઊંઘો, તમે ઊંઘો. હાલ જીવના એના ઘેર જવું. જો આ તો એ નહીં કે હું નહીં આજ જો.
રવા દે બેટા, નહીં જવું છું
ના ના ના, તમે કોઈ મને રોટલા ખવડાવીને મોટો કર્યો છો નહીં, હું કોઈ ભયનું ખાધું તો શાંતિ ઊંઘો, હું હાલ જ જઉં.
બેટા. દવાખાન જવું છે.
હું આવીને તમને દવાખાને લઈ જઉં છું.
રવા દે ગલે.
સો જો લે, સો જો, આ ઘરમાંની બહાર નીકળતું કોઈ એનો ભોળો તોડી નાખો બધાનો. ના ના, એટલે મારા બાપાનું તું મારી જશું તું કાળો સડે ને કાસો ને કાસો ખાઈ જવું આજ તો એને.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી.
વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.